નમસ્કાર ગુજરાત, આજે છે ત્રણ તારીખ અને શુક્રવાર અને શુક્રવારના હવામાન સમાચારો પર નજર કરીએ એ પહેલાં મિત્રો સિસ્ટમની લાઈવ અપડેટ જાણી લઈએ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો હાલમાં બે મોટી આંખ છે એ દેખાઈ રહી છે. એમાંની એક આંખ છે એ મિત્રો અરબી સમુદ્રની અંદર છે, તો બીજી આંખ છે એ બંગાળની ખાડીમાં છે. અને ગઈકાલે હવામાન વિભાગ દ્વારા આ આંખને ડિપ્રેશન જાહેર કરવામાં આવી હતી, તો આ આંખને મિત્રો ડીપ ડિપ્રેશન છે એ જાહેર કરવામાં આવી હતી. મિત્રો ગઈકાલે બંગાળની ખાડીવાળી જે આંખ છે એ જમીનના ભાગો ઉપર લેન્ડ કરી ચૂકી છે, એટલે કે જમીનના ભાગો ઉપર આવી ગઈ છે. અને આ સિસ્ટમ છે મિત્રો આ રીતે ઉત્તર ભારતના રાજ્યો તરફ આગળ વધવાની છે અને આ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર થવાની નથી. પરંતુ મિત્રો હાલમાં ગુજરાતની નજીક અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય છે અને ગઈકાલે વધારે મજબૂત બની છે અને હવામાન વિભાગ દ્વારા ડિપ્રેશન જાહેર કરવામાં આવી છે. એ સિસ્ટમ મિત્રો હજી પણ ગુજરાતની નજીક સક્રિય રહેવાની છે. આજના દિવસે પણ મિત્રો આ સિસ્ટમ છે એ સક્રિય રહેવાની છે અને ત્યાર પછી આ સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધશે. અને મિત્રો અહીંયા ઓમાન દેશ છે અને ગુજરાત છે, બંને વચ્ચે જ્યારે મધ્ય અરબી સમુદ્રમાં આવશે ત્યારે સિસ્ટમ વધારે મજબૂત થશે. બની શકે છે કે ડીપ ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાય અને ત્યાર પછી મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ખાસ કરીને ઉત્તર ભારતના રાજ્યો ઉપરથી ગુજરાત ઉપર આવશે. અહીંયા ખાસ કરીને જે અહીંયા જમ્મુ કાશ્મીર છે, પંજાબ છે, દિલ્હી છે, એ બધા વિસ્તારો ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ રીતે તૈયાર થશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર મિત્રો અરબી સમુદ્રમાંથી પવનો જશે, જેમને કારણે અરબી સમુદ્રમાં આ વિસ્તારો ઉપર ડીપ ડિપ્રેશન સિસ્ટમ બની હશે. એ સિસ્ટમને ફરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો છે એ ખેંચશે. એમને કારણે મિત્રો આ રીતે જે સિસ્ટમ આવી હતી એ સિસ્ટમ આ વિસ્તારો ઉપર આવી હશે, ત્યાંથી ફરીથી ટર્ન લેશે અને આ રીતે ગુજરાતની નજીક આવશે. ખાસ મિત્રો હાલમાં વેધરના મોડલના અભ્યાસ પ્રમાણે આ રીતે બતાવી રહ્યા છે કે જે સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી હતી, આપ સૌ જાણો છો કે આ રીતે બંગાળની ખાડીમાંથી ઉદ્ભવી હતી, આ રીતે આવી હતી, ગુજરાતની અંદર આવી અને ત્યાર પછી આ રીતે આગળ વધી અને આ રીતે આગળ વધવાની છે અને અહીંથી લઈ અને ફરીથી યુટર્ન લઈ અને ગુજરાતની નજીક આવવાની છે. અને મિત્રો આ યુટર્ન છે એ પાંચ તારીખે અથવા તો છ તારીખે અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ એટલે કે હાલમાં જે તમને અહીંયા દેખાઈ રહી છે એ સિસ્ટમ યુટર્ન લેવાની છે. આપને જણાવી દઉં કે ગઈકાલે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું હતું કે દેવભૂમિ દ્વારકાથી આ સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર બસો કિલોમીટર દૂર છે અને હાલમાં ડિપ્રેશનની અવસ્થામાં છે. આજે આ સિસ્ટમ છે એ થોડીક આગળ વધશે, બની શકે છે કે અઢીસો કિલોમીટર દૂર જાય અને મિત્રો ડિપ્રેશનની અવસ્થામાં રહે અને આ સિસ્ટમ ઉપર પવનની ઝડપ છે એ પણ વધી શકે છે. ખાસ કરીને મિત્રો આ પવનની ઝડપ છે એ આજે સૌથી વધારે પશ્ચિમ કચ્છના ભાગો છે, ત્યાર પછી દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના ભાગો છે એની અંદર જોવા મળી શકે છે અને પવનની ઝડપ છે એ થોડીક વધારે છે એ પણ આજે રહી શકે છે. આજે મિત્રો ત્રણ તારીખ છે અને ત્રણ તારીખે પણ આ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર થવાની છે અને એને કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર આજે પણ ભારે વરસાદ છે એ જોવા મળવાનો છે.
તો મિત્રો, આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે એમની માહિતી જણાવી, સાથે સાથે મિત્રો આવનાર દિવસોની અંદર એટલે કે ગુજરાતની અંદર છ તારીખના રોજ, સાત તારીખના રોજ, આઠ તારીખના રોજ, નવ તારીખના રોજ અને દસ તારીખના રોજ પણ છૂટો છવાયો હળવો વરસાદ પડવાનો છે અને આઠ નવ તારીખે વધારે વરસાદ પડવાનો છે, એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર માવઠા અને વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો પરેશભાઈ ગોસ્વામીની આગાહી પણ તમને આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું, એટલા માટે ખાસ આ વિડીયોને તમે છેલ્લે સુધી જોઈ લેજો. મિત્રો, આ વિડીયો શરૂ કરો એટલે કે આજના હવામાન સમાચાર શરૂ કરું એ પહેલાં ગુજરાતના દરેક મિત્રોને જણાવવાનું કે તમે ખિસ્સુ યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, હવે જાણીએ આજના હવામાન સમાચાર. આજના વરસાદની સાથે સાથે આવનાર દિવસોની અંદર એટલે કે છ, સાત, આઠ અને નવ તારીખ દરમિયાન ગુજરાતની અંદર જે વરસાદ પડવાનો છે એમની માહિતી ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આજે ત્રણ તારીખ છે ને ત્રણ તારીખનો આ વેધર ડેટા છે ને આ વેધર ડેટાની અંદર તમે જોઈ શકો છો કે ગુજરાતની નજીક અરબી સમુદ્રમાં હજી પણ સિસ્ટમ છે એ સક્રિય છે અને ગઈકાલે હવામાન વિભાગ દ્વારા આ સિસ્ટમને ડિપ્રેશન છે એ જાહેર કરવામાં આવી હતી, એટલે કે વધારે મજબૂત બની. અને ખાસ કરીને મિત્રો ગઈકાલે જણાવવામાં આવ્યું હતું કે દેવભૂમિ દ્વારકાથી આ સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર બસો કિલોમીટર દૂર છે, પરંતુ અત્યારે વહેલી સવારની અપડેટ પ્રમાણે આ સિસ્ટમ છે એ અઢીસોથી લઈને ત્રણસો કિલોમીટર દૂર છે એ બતાવી રહ્યા છે અને અત્યારે પણ સિસ્ટમ છે એ ડિપ્રેશનની અવસ્થામાં છે. તો બીજી તરફ મિત્રો બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ છે એ તૈયાર થઈ અને આજે આ વિસ્તારો ઉપર બતાવી રહી છે, પરંતુ ગઈકાલે એ સિસ્ટમ છે એ મિત્રો બંગાળની ખાડીમાં હતી અને હવામાન વિભાગ દ્વારા એ સિસ્ટમને ડીપ ડિપ્રેશન જાહેર કરવામાં આવી હતી અને ગઈકાલે એ સિસ્ટમ છે એ આ વિસ્તારો સાથે ટકરાઈ હતી, એટલે કે જમીનના ભાગ ઉપર આવી હતી અને આજના દિવસે આ સિસ્ટમ છે એ આવી રીતે ધીમે ધીમે ઉત્તર ભારતના જે રાજ્યો છે એ રાજ્યો તરફ આગળ વધવાની છે અને આ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર થવાની નથી, એટલે કે સીધી રીતે થવાની નથી, પરંતુ આવનાર દિવસોની અંદર આ વિસ્તારો ઉપર ફરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે ત્યારે આ વાદળો છે એ ઉત્તર ભારતના રાજ્યો ઉપર હશે, જેમને કારણે અરબી સમુદ્રમાંથી આ રીતે પવનો જશે, જેમને કારણે થોડીક તાકાત છે પવનોને મળશે અને એને કારણે ગુજરાતની અંદર વરસાદ છે એ આ સિસ્ટમને કારણે પણ જોવા મળશે, એટલે કે આડકતરી રીતે જોવા મળશે અને આ સિસ્ટમ છે એ પણ ફરીથી ગુજરાતની નજીક આવવાની છે. તો મિત્રો કઈ રીતે આવશે એમની માહિતી આગળ તમને જણાવું એ પહેલાં આજનો વેધર ડેટા ગુજરાત માટે જણાવી દઉં. તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતનો આ વેધર ડેટા છે અને આજે પણ ગુજરાતની અંદર કચ્છની અંદર ખાસ કરીને પશ્ચિમ કચ્છના જે ભાગો છે, માંડવી લાગુ જે ભાગો છે એ ભાગોની અંદર હજી પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ જામનગરના અમુક વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, વેરાવળના વિસ્તારો, દીવ ઉનાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આ હજી આજે પણ સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જોકે બપોર પછી વાતાવરણ છે એ ચોખ્ખું થઈ શકે છે, તેમ છતાં પણ સાંજના સમયે ફરીથી વરસાદી ઝાપટા છે એ પડી શકે છે. તો ગુજરાતના બીજા વિસ્તારની વાત કરીએ એટલે કે ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, એની અંદર વાદળછાયું વાતાવરણ વહેલી સવારે અને સાંજના સમયે જોવા મળશે અને અમુક વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો વરસાદ છે એ પણ આજના દિવસે નોંધાશે. તો સૌરાષ્ટ્રના આ જિલ્લાની વાત કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને દરિયાઈ પટ્ટીની અંદર ભાવનગર, મહુવા, રાજુલા, ઉનાના વિસ્તારો, દીવના વિસ્તારો, આ બધા વિસ્તારોની અંદર હજી આજે પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. મિત્રો આજથી ધીમે ધીમે પવનની ઝડપ છે એ ઓછી થવાની છે, તેમ છતાં પણ કચ્છની અંદર દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લાની અંદર આજે પવન છે એ થોડોક ફૂંકાઈ શકે છે. ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા આજે પણ ગુજરાતની અંદર રહેલી છે. એ સિવાય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ફરીથી તડકો છે એ થોડો થોડો નીકળશે અને વરાપ જેવો માહોલ છે એ આજના દિવસે જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે ચાર તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ચાર તારીખે પણ હળવા ઝાપટા છે એ ગુજરાતના આ વિસ્તારોની અંદર પડવાની શક્યતા છે અને બીજા વિસ્તારોની અંદર ધીમે ધીમે મિત્રો વાદળો છે એ હટી જશે અને તડકો છે એ નીકળવાનો છે. એટલે આવતીકાલે ચાર તારીખના રોજ પણ ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ છે એ જોવા મળશે. ત્યાર પછી અહીંયા તમે પાંચ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. પાંચ તારીખના રોજ પણ ગુજરાતની અંદર ખાસ કરીને આજે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે એ બધા વિસ્તારોની અંદર હળવો વરસાદ, ઝાપટા સ્વરૂપે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. બાકી પાંચ તારીખે પણ ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા છે એ દેખાતી નથી. ત્યાર પછી અહીંયા તમે છ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. છ તારીખના રોજ ગુજરાતની અંદર ફરીથી વાદળો છવાશે અને અમુક છૂટા છવાયા વિસ્તારોની અંદર ફરીથી વરસાદ છે એ ચાલુ થશે એવું હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. મિત્રો ફરીથી છ તારીખે ગુજરાતની અંદર આ વાદળો શા કારણે રચાશે અને શા કારણે વરસાદી ઝાપટા પડશે એમની માહિતી જણાવું તો તમે અહીંયા જોઈ શકો છો. આખા ભારતનો આ નકશો છે, એની અંદર બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ ગઈ હતી, એ સિસ્ટમને કારણે અને મિત્રો ઉત્તર ભારતના જે રાજ્યો છે એ રાજ્યો અને અહીંયા પાકિસ્તાન અને બીજા વિસ્તારો છે એ વિસ્તારો દ્વારા પાંચસો એસપીએ ઉપર એક મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ બનશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અંદર આપ સૌ જાણો છો એ રીતે બરફ વર્ષા, હિમવર્ષા થતી હોય છે અને વરસાદ પડતો હોય છે, કરા સાથે વરસાદ પડતો હોય છે. એવી રીતે મિત્રો આ બધા વિસ્તારોની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ તૈયાર થશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ભાગ છે એ મિત્રો અરબી સમુદ્ર સુધી આવશે. ખાસ અહીંયા તમે જોઈ શકો છો આ વિસ્તારો ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર આ રીતે પવનો જશે.
જેમને કારણે વાદળો છે એ ગુજરાતની ઉપર આવશે અને છ તારીખે છૂટો છવાયો વરસાદ છે એ જોવા મળશે. અને અરબી સમુદ્રવાળી સિસ્ટમ છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો, આ વિસ્તારો ઉપર છ તારીખે હશે અને છ તારીખે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો આવશે, જેમને કારણે છ તારીખે એ સિસ્ટમ છે એ ટર્ન લેશે અને ત્યાંથી ફરીથી ગુજરાતની નજીક આવશે. અહીંયા તમે જોઈ શકો છો સાત તારીખનો વેધર ડેટા છે. સાત તારીખના રોજ ગુજરાતના આ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા હાલમાં મોડલો બતાવી રહ્યા છે. મિત્રો, ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો છે એ અરબી સમુદ્રથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર જશે, જેમને કારણે છ તારીખના રોજ, સાત તારીખના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ છે એ જોવા મળશે. સાત તારીખનો આખા ભારતનો તમે ડેટા જોઈ શકો છો. એની અંદર મિત્રો આ વિસ્તારો ઉપર બંગા અરબી સમુદ્રવાળી જે સિસ્ટમ હતી એ સિસ્ટમ તમે જોઈ શકો છો ફરીથી ગુજરાતની તરફ ખસી છે અને ગુજરાતની નજીક આવી રહી છે. ઉત્તર ભારતના રાજ્યો ઉપર સિસ્ટમ છે એ મજબૂત અવસ્થાની અંદર બતાવી રહ્યા છે. આમ મિત્રો ખાસ કરીને સાત તારીખે આ સિસ્ટમ અરબી સમુદ્રવાળી ટર્ન લેશે અને ગુજરાતની નજીક આવશે. અને અહીંયા તમે જોઈ શકો છો જમ્મુ કાશ્મીર, પંજાબ, દિલ્હીના વિસ્તારો ઉપર મિત્રો ખાસ કરીને મોટું વેસ્ટર્ન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને એના ભાગરૂપે મિત્રો ગુજરાતના આ બધા વિસ્તારો ઉપર પવનો આવી રહ્યા છે, વાદળો આવી રહ્યા છે અને આ સિસ્ટમ છે એ પણ ગુજરાતની નજીક આવી છે, એટલે ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ છ તારીખે સાત તારીખે રહેશે. ત્યાર પછી અહીંયા તમે આઠ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. આઠ તારીખે અરબી સમુદ્રવાળી સિસ્ટમ છે એ ગુજરાતની નજીક ઘણી બધી આવી જશે, જેમને કારણે ગુજરાતની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર વધારે વાદળો છવાશે અને આઠ તારીખે વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ અહીંયા તમે જોઈ શકો છો આઠ તારીખના રોજ અરબી સમુદ્રવાળી સિસ્ટમ છે એ રિટર્ન આવશે તો ફરીથી દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢના વિસ્તારો અથવા તો કચ્છના જે પશ્ચિમ સાઈડના વિસ્તારો છે એ વિસ્તારો સાથે ટકરાઈ શકે છે અને એ બધા વિસ્તારોની અંદર ફરીથી સારો વરસાદ છે એ આઠ તારીખે આપી શકે છે. આ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હેઠળ અરબી સમુદ્રની અંદર જે હાલમાં સિસ્ટમ છે, જે સિસ્ટમ ડિપ્રેશનની અવસ્થામાં હશે એ સિસ્ટમ ફરીથી ગુજરાતની નજીક આવશે અને ગુજરાતની અંદર ફરીથી આઠ તારીખના રોજ અને નવ તારીખના રોજ સારો વરસાદ જોવા મળે એવી શક્યતા છે. અહીંયા તમે જોઈ શકો છો આ નવ તારીખનો વેધર ડેટા છે. નવ તારીખે અરબી સમુદ્રવાળી સિસ્ટમ છે એ ગુજરાતના આ બધા ભાગો ઉપર આવશે, જેમને કારણે અમુક વિસ્તારોની અંદર મિત્રો જાંબલી કલર પણ બતાવવામાં આવી રહ્યો છે, એટલે કે ચાર ઇંચ સુધીનો વરસાદ છે એ પણ ખાબકી શકે છે. સો એમએમ વરસાદ છે એ પણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર આઠ તારીખના રોજ અને નવ તારીખના રોજ ખાબકી શકે છે. પરંતુ ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો છ તારીખથી આવશે. છ તારીખના રોજ, સાત તારીખના રોજ, આઠ તારીખના રોજ અને નવ તારીખના રોજ આ ચાર દિવસ સુધી ગુજરાતની અંદર વાદળો વાદળો છવાયેલા રહેશે અને અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માવઠા એટલે કે ઝાપટા છે એ પણ નોંધાશે. અહીંયા આખા ભારતનો તમે વેધર ડેટા જોઈ શકો છો. ઉત્તર ભારતના જે રાજ્યો ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું એ નબળું પડી જશે, પરંતુ ગુજરાત ઉપર સિસ્ટમ જેવું બતાવી રહ્યા છે, જેમને કારણે નવ તારીખે ગુજરાતની અંદર વરસાદની શક્યતા રહેલી છે. ત્યાર પછી અહીંયા તમે દસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. દસ તારીખે પણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે અરબી સમુદ્રની જે સિસ્ટમ આવી છે એમને કારણે આ બધા વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ પડવાની શક્યતા રહેશે. પરંતુ મિત્રો આ થોડુંક લાંબા ગાળાનું અનુમાન છે એટલે આની અંદર થોડોક ફેરફાર થઈ શકે છે. અરબી સમુદ્રવાળી સિસ્ટમ છે એ રિટર્ન બેક આવશે તો જ ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે થોડોક મોટો જોવા મળશે, બાકી સામાન્ય હળવો વરસાદ જોવા મળે એવી શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે અગિયાર તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. અગિયાર તારીખથી ધીમે ધીમે ગુજરાતની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે અને ત્યાર પછી ગુજરાતની અંદર ચોમાસાની વિદાય છે એ પણ કદાચ સંપૂર્ણપણે થઈ શકે છે. અને ત્યાર પછી અહીંયા બાર તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. બાર તારીખે પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતા નથી. અને અહીંયા છેલ્લે સત્તર તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. સત્તર તારીખે પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતા નથી. પરંતુ ખાસ તમને જણાવી દઉં કે પંદર તારીખે બંગાળની ખાડી છે એ ઓછી સક્રિય હતી, સોળ તારીખે થોડીક વધારે સક્રિય થઈ અને સત્તર તારીખે બંગાળની ખાડીવાળો ભાગ છે એ આ વિસ્તારો ઉપરથી આ વિસ્તારો સુધી પહોંચી ગયો. એટલે મિત્રો સત્તર તારીખ પછી અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ, બાવીસ એટલે કે દિવાળી આવે ત્યાં સુધીમાં આજે ચોમાસાનો થોડોક એક્ટિવ ભાગ છે એ મિત્રો ગુજરાત ઉપર આવી શકે છે અને દિવાળીના તહેવારો દરમિયાન પણ ગુજરાતની અંદર હળવા વરસાદી ઝાપટા છે એ પડી શકે છે. અને મિત્રો ચોમાસા વિદાય પછી જે વરસાદ આવતો હોય છે એ વરસાદને માવઠાનો વરસાદ કહેવામાં આવતો હોય છે. તો એવી રીતે આ વખતે પણ ઓક્ટોબર મહિનાની અંદર માવઠા પડવાની શક્યતા રહેલી છે. દિવાળીના તહેવારો દરમિયાન પણ માવઠાની શક્યતા રહેલી છે. Ambalal patel દ્વારા પણ દિવાળીના તહેવારોમાં માવઠા પડવાની શક્યતા છે એ વ્યક્ત કરી દેવામાં આવી છે. અને ઓક્ટોબર પછી નવેમ્બર મહિનાની અંદર પણ ખાસ મિત્રો તમને જણાવી દઉં કે નવેમ્બર મહિનો ચાલુ થવાનો હશે ત્યારે પણ વરસાદ પડવાની શક્યતાઓ માવઠા સ્વરૂપે ગુજરાતની અંદર રહેલી છે. વેધર ડેટાની અંદર અલગ અલગ પરિસ્થિતિઓ છે હાલમાં જોવા મળી રહી છે. જે પણ અપડેટ આવશે, જે પણ માહિતી આવશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. એટલા માટે ખાસ તમે ખિસ્સુ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ત્યાર પછી હવે અંબાલાલ પટેલની નવી નકોર આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે અને એમણે કહ્યું છે કે ભારે વરસાદ પડવાને કારણે વાતાવરણની અંદર હવે ધીરે ધીરે ઠંડક છે એ જોવા મળી રહી છે. ત્યારે અંબાલાલ પટેલે કહ્યું છે કે ચારથી લઈ અને સાત ઓક્ટોબર દરમિયાન પશ્ચિમી વિક્ષેપ થવાને કારણે અને બંગાળના ઉપસાગરની અંદર સિસ્ટમ બનવાને કારણે ગુજરાતની અંદર ફરીથી વરસાદ છે એ પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે દસથી લઈ અને તેર ઓક્ટોબર દરમિયાન હવામાનની અંદર પલટો આવવાની સંભાવના છે અને અઢારથી લઈ અને ત્રેવીસ ઓક્ટોબર દરમિયાન માવઠા જેવું વાતાવરણ છે એ પણ જોવા મળી શકે છે. એટલે મિત્રો ગુજરાતની અંદર અઢારથી લઈ અને ત્રેવીસ ઓક્ટોબરની વચ્ચે માવઠા પડવાની સંભાવના છે એ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વરસાદનો બીજો રાઉન્ડ છે એ પણ ટૂંક સમયની અંદર આવવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. બંગાળના ઉપસાગરમાં બીજી એક સિસ્ટમ સક્રિય થતાં તારીખ દસથી લઈ અને તેર ઓક્ટોબરમાં પણ કંઈક અંશે વરસાદ થવાની સંભાવના છે એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. લાંબા ગાળાની આગાહી કરતા પણ અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે નવેમ્બર મહિનાની શરૂઆતમાં પણ દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થશે, જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર પણ પલટો આવશે. તો મિત્રો, નવેમ્બર મહિનાની શરૂઆતમાં પણ વરસાદ પડવાની, માવઠા પડવાની સંભાવના છે એ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આમ મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા લાંબા ગાળાની આગાહી કરવામાં આવી છે અને એમણે કહ્યું છે કે નવેમ્બર મહિનાની શરૂઆતમાં ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો આવશે અને માવઠા થઈ શકે છે અને અઢારથી લઈ અને એકવીસ ઓક્ટોબરની વચ્ચે પણ માવઠા પડવાની સંભાવના છે એ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી પરેશભાઈ ગોસ્વામીની નવી આગાહી ઉપર નજર કરીએ તો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે અઠ્યાવીસથી લઈ અને બે ઓક્ટોબર વચ્ચે વરસાદનો જે રાઉન્ડ હતો એ રાઉન્ડ હવે પૂર્ણ થવાને આરે છે. તેમ છતાં પણ બંગાળની ખાડીમાંથી એક મજબૂત સિસ્ટમ આવી હતી અને ગુજરાત ઉપરથી પસાર થઈ છે, જેમને કારણે હજી પણ ગુજરાતની અંદર આજે એટલે કે ત્રણ તારીખના રોજ ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ત્યાર પછી ગીર સોમનાથ, જુનાગઢના વિસ્તારો છે, કચ્છના વિસ્તારો છે, એની અંદર છૂટો છવાયો હળવો વરસાદ પડવાની શક્યતા રહેશે અને દરિયાકાંઠે પવન ફૂંકાવાની પણ સામાન્ય શક્યતા છે એ પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. ત્યાર પછી મિત્રો, ગુજરાતની અંદર વાવાઝોડું આવશે એવી અફવાઓ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ફેલાઈ રહી છે. ત્યારે પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાતમાં વાવાઝોડાનો કોઈ ખતરો નથી, કોઈ વાવાઝોડું હાલમાં આવશે નહીં, એટલે ગુજરાતના લોકોએ અને ખેડૂતોએ ડરવાની જરૂર નથી. હાલમાં આવનાર દિવસોની અંદર વાવાઝોડાનો કોઈ ખતરો છે એ ગુજરાતની અંદર નથી. અને ત્યાર પછી મિત્રો, આવનાર દિવસોની અંદર વરસાદની માહિતી પણ પરેશભાઈ ગોસ્વામીએ જણાવી હતી. પરેશભાઈએ કહ્યું હતું કે ચોમાસાની વિદાય થઈ જાય ત્યાર પછી જે વરસાદ પડતો હોય છે એ વરસાદને માવઠાની અંદર ગણવામાં આવતો હોય છે અને એ પ્રમાણે વર્ષ બે હજાર પચીસમાં પ્રથમ માવઠા છે સાત તારીખના રોજ, આઠ તારીખના રોજ અને નવ તારીખના રોજ જોવા મળશે. એટલે કે સાત, આઠ અને નવ ઓક્ટોબરે ગુજરાતની અંદર માવઠા જોવા મળે એવી શક્યતાઓ પણ રહેલી છે. આમ મિત્રો, ગુજરાતની અંદર માવઠાને લઈને આવનાર દિવસોની અંદર હજી પણ વરસાદ પડશે, તેમને લઈને પરેશભાઈ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જે હાલમાં સિસ્ટમ છે અરબી સમુદ્રની અંદર એ રિટર્ન ફરવાની છે. જે રીતે મેં તમને મોડલની અંદર જણાવ્યું છે એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર પરેશભાઈ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે આઠ નવ તારીખ દરમિયાન ફરીથી ગુજરાતની અંદર માવઠા સ્વરૂપે હળવો વરસાદ છે એ પડી શકે છે.
ત્યાર પછી મિત્રો વેન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આજના દિવસે આ સિસ્ટમ છે એ કઈ રીતે આગળ વધવાની છે અને ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે પણ વરસાદ જોવા મળશે. તો મિત્રો અહીંયા તમે વહેલી સવારની અપડેટ છે એ જોઈ શકો છો. આ વિસ્તારો ઉપર સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે એ દેખાઈ રહ્યું છે અને ખાસ કરીને મિત્રો આ જે ભાગો છે એ તમામ ભાગો ઉપર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. એટલે કે સિસ્ટમની બંને બાજુ વરસાદ છે એ વધારે જોવા મળી રહ્યો છે અને એમાંનો અમુક ભાગ છે એ દેવભૂમિ દ્વારકા અને પોરબંદર અને કચ્છના જે આ વિસ્તારો છે એ વિસ્તારો પર આવી રહ્યો છે. એટલે વહેલી સવારે એ વિસ્તારોની અંદર કદાચ વરસાદી ઝાપટા છે એ પણ નોંધાયા હશે. અને ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો જેમ જેમ દિવસ જશે એમ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર જશે અને થોડીક ઉત્તર તરફ પણ ખસશે. એટલે કે હાલમાં જે જગ્યા ઉપર છે ત્યાંથી થોડીક ઉપર જશે, જેમને કારણે કચ્છના ભાગોની અંદર વરસાદી ઝાપટા છે એ આ વિસ્તારોની અંદર પડી શકે છે. આ વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા પડી શકે છે અને દેવભૂમિ દ્વારકા અને પોરબંદરની અંદર પણ વરસાદી ઝાપટા છે એ જોવા મળી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો સાંજના પાંચ વાગ્યે સાત વાગ્યે આ સિસ્ટમ છે એ થોડીક ઉપર ખસશે, જેમને કારણે એમનો ઘેરાવો કચ્છના આ ભાગો વિસ્તારો આ ભાગ લાગુ વિસ્તારો ઉપર આવશે, જેમને કારણે વિસ્તારોની અંદર આજે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો ચાર તારીખથી આ સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર ખૂબ જ ગતિ કરતી આગળ વધશે અને મિત્રો ચાર તારીખે સાંજે અથવા તો પાંચ તારીખે વહેલી સવારે આ સિસ્ટમ છે એ વધારે મજબૂત થશે. ખાસ અહીંયા તમે જોઈ શકો છો એના ઉપર જે રોટેટ થતા પવનો છે એ પણ ખૂબ જ ઝડપી ફરી રહ્યા છે અને એમાં પવનની સ્પીડ છે એ પણ મિત્રો પચાસથી લઈ અને સાઠ કિલોમીટરની થઈ શકે છે. એટલે ફરીથી એ સિસ્ટમ જ્યારે પાંચ તારીખે ડીપ ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાઈ શકે છે અને ત્યાર પછી એ સિસ્ટમ ફરીથી મિત્રો ગુજરાતની નજીક આવી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો મોડલની અંદર બતાવી રહ્યા છે આ રીતે સિસ્ટમ છે એ રોટેટ થવાની છે. છ તારીખથી સિસ્ટમ બેક આવી રહી છે. સાત તારીખે તમે જોવો છો ફરીથી ગુજરાતની નજીક આવી રહી છે.